સીતારામની જય માતાજી. તો મજામાં બધાય? સારું, તો બધાય મજામાં ઈ હે ને. આપણી છે ને આ રસોડામાંથી rasoi બનાવી લીધી હતી ને જમીન કમ્પ્લીટ થઈ ગયા. આપણી કાલે સાબુદાણાની vefar મૂકી હતી, કરી હતી ને આજ આપણી ટમેટાવાળી vefar કરવાની છે. તો આ સાબુદાણા આપણી રાતના પલાળી દીધા હતા ડૂબડૂબિયા પાણીમાં, જો એટલે આ પલાળે દીધા ને એ છે ને આણી ઉકાળવા મૂક્યા. આ થોડાક ઉકળી જાય ને એટલે આમાં આપણે મીઠું ને ટમેટાની પ્યુરીની બધું નાખવાનું છે ઉકળતા ઉકળતા. આ છે ટમેટાની પ્યુરી, આપણે મિક્સરમાં ક્રશ કરીને ગાળે નાખ્યા ટમેટા. ને આ છે આપણી ખમણ, તો આમાં આપણી ભેગું ખમણ પણ નાખી દઈએ. જો આ રીતે આપણે જેટલું ખમણ નાખવું એટલું નાખી શકીએ તમે, પણ બહુ મસ્ત આ vefar થાય, આપણે ખાતાય ન ધરાય એવી સરસ એકદમ પોચી પાપડ જેવી થાય. તો આ છે ને સાબુદાણા બટેટા અને ટમેટાની vefar છે. તો આવી રીતે છે ને vefar તમે બનાવજો. હાંજી છે ને બધા સાબુદાણા પહેલાં પલાળે દેવાના ને પલાળે ને હું આ છે ને પાણીમાં કાઢી નાખા, થોડી ઘણી હોય તો સાણીમાં નીકળે જાય. જો આ રીતે ને આણી છે ને હા ખમણની બટેટાના ખમણની 4-5 પાણી ધોઈ નાખવાના, ફૂલ ધોઈ નાખવાના, ધોવે ને પછી આના ભેગા નાખવાના. જો એકદમ જો કેવી રૂપારી થઈ ગઈ. જો પેલા મેં છે ને આણી ખમણીને ધોવે નાખ્યા ને ઘડીક વાર રાખી દીધા પાણીમાં, એટલે એકદમ ધોરા થઈ ગયા. ને એ આપણી સાબુદાણામાં નાખી દઈએ. ને એ સાબુદાણામાં નાખે ને એ આપણી ટમેટાની પ્યુરી પણ નાખી દેવાની છે. જો આ ટમેટાની પ્યુરી છે, આમાં થોડુંક પાણી નાખી દેવાનું. બધું મિક્સ કરી દેવાનું. ટમેટાની પ્યુરી ક્રશ કરેલી, પછી બટેટા ખમણેલા અને સાબુદાણા બધું નાખી દેવાનું છે. જો આ રીતે જો એકદમ મસ્ત થાય. હજી આમાં આપણે પાણી નાખવાનું છે, પણ આ જરાક ચિકાસવાળું થાય ને તો હું નાખા એક કર્યો અડધો કર્યો, આપણે આમાં જેટલું હમાય ને એટલું પાણી નાખવાનું. જો આ રીતે આપણી સાબુદાણાની vefar બનાવવાની છે ને એકદમ મોઢામાં નાખતા પણ ઓગળે જાય ને એવી થાય અસલ vefar. ને આ શિયાળો છે એટલે છે ને આવી રીતે હું ઘરમાં અટાણે છે ને ઘરમાં નાખી દે પ્લાસ્ટિકની કોથળીમાં. કાલે મેં ઘરમાં નાખી હતી. કાલે છે ને એકલા સાબુદાણાની બટેટાની કરી હતી ને આ ટમેટા સાબુદાણા ને બટેટા ત્રણે ત્રણની મિક્સ કરવાની છે. તો આમાં છે ને હું નાખે દા ઘડી મીઠું પણ નાખે દા, ઉકરે એટલી. તો જો આ એ મંડી ઉકરવા, જો એકદમ લાલ પણ અસલ થઈ ગઈ ને ઉકરવાય મંડી. ગેસ ઉપર, ફૂલ ગેસ ઉપર ઉકાળવા મૂકી, એટલે આપણે ચીકાશ થઈ જાય ને ત્યાં સુધી હલાવવાની. આપણી પરવા પણ સાબુદાણાની vefar બનાવી હતી. જો સાબુદાણાની ટમેટાની જો એ થોડીક જ રહી, જો તો 2-3 બતાકડા નાખું તો આખું બકડિયું ભરાઈ જાય પાપડના જી. એટલે એ રીતે આપણી બનાવવાની છે. ને આ પણ આપણી આઘડી થેજા હે છે, ચીકાશ પકડે જાય એટલે ચમચે ચમચે આપણી નાખી દેવાની છે આ રીતે. જો જો એવા આપણે આમાં મીઠું નાખવાનું છે. ને આમાં કલર બલર કોઈ નાખતા હોય તો નાખજો, અમે કલર ફ્રૂટ કલર નાખતા જ નથી, કારણ કે ફ્રૂટ કલર અમને ફાવે જ નહીં. એ અટાણે કેમિકલવાળા આવે બધા. આ મીઠું નાખી દીધું, બરાબર. ને એવા જીરું ને મરીનો ભૂકો અચકચરો વાટે નાખવાનો, એટલે સુગંધ એકદમ મસ્ત આવે. આમાં તો ઘણા અજમા પણ નાખે ને ઘણા લીલા મરચાંય પણ નાખે. અમે લીલા ધાણા નાખે, અમે એ કંઈને જ નાખતા, કારણ કે એને જ ભાવતા ભોલાને, એટલે એ કંઈ અમે લીલા ધાણાને એવું નથી નાખતા. મરચાં સાદી અને સિમ્પલ જ બનાવીએ. તો જો એકદમ લાલ પણ થઈ ગઈ, મંડી ઉકરવા, એટલે આપણે સાબુદાણા આઘડી ઉકરે જાય એટલે આપણે સીધે સીધી પાડી લેવાની. તો આ રીતે આપણી બધી vefar બનાવવાની છે. તો ઓલી vefar હુકાય ને એવું તરે નહીં, પણ તમને બતાવી દે કારણ કે કેવી vefar થઈ. તો ઝીણી બનાવવી હોય ને એ આ રીતે બનાવજો, એટલે પરફેક્ટ તમારી vefar મસ્ત બનીએ. કારણ કે આપણે એ રીતે બનાવીએ, સાંજે આપણે ઓવર ટાઈમ પલાળી દેવાના સાબુદાણા ને સવારે આપણે ઉકાળી નાખવાની બપોર સુધીમાં જે ટાઈમ હોય એ પ્રમાણે. ને બટેટા તો તમારા પસંદ ઉપર નાખવાના, વધારે થોડા કરે હગો તમે, મેં વધારે થોડાક નાખ્યા. એટલે આપણે ઉપવાસમાં ખાઈએ તો આપણે 2-4 તોય પાણી પીવાય ને આપણે એમ મોઢું ભર્યું ભર્યું આમ લાગે એકદમ. ને સાબુદાણાની તો છે ને એમાં કંઈ મજા આવે પણ બહુ મજા ન આવે, ફોરી ફોરી હોય. આ બટેટાની થોડી ખારી હોય એટલે પાણી 2 ગ્લાસ પીવાય, એટલે આ 2-3 ખાવ ને તોય મજા આવી જાય. એટલે અમે આ રીતે સાબુદાણાની vefar કરીએ. બટેટા તમે છે ને આમાં 500 સાબુદાણા છે અને મેં 500 હના બટેટા નાખ્યા. તમારે 250 બટેટા નાખવા હોય તોય હાલે. ટમેટા મેં 500 નાખ્યા. ટમેટાની પ્યુરી છે ને એ ખટમીઠો થાય, પણ અમારે ત્યાં દેહી ટમેટા જ આવતા ને ahmedabadમાં. તો તમારે એ બાજુ દેહી આવતા હોય તો વધારે સારું, દેહી હોય તો. અમારે દેહી નથી આવતા, અમારે તો ઓલા લાંબા આવે પેટીના, આ દેહી કોણ લે આવે, એટલે એવું છે બધું. એટલે આપણે જો આમાં એટલા ટમેટા તો નાખી દીધા ને એવા આપણી છે ને ચીકાસ આવે જાય એટલે સીધી ચમચે ચમચે પાડી લેવાની છે. રૂપારીની પ્લાસ્ટિક જો પાથરે દીધું તો આવી રીતે vefar બનાવજો. તો જો આ vefar આપણી પાડવાની છે. એ આપણે સાબુદાણાની વેફરનું આપણે આ થેગું ખીચું જેવું કરીએ જાડું એકદમ. જો જો આણી છે ને આમ ચમચે ચમચે પાડી લેવાની આ રીતે. તો આપણી પ્લાસ્ટિકમાં છે ને જરાક ઠરે ના એટલે આપણે પાડી લેવાની છે. થોડીક વાર પ્લાસ્ટિકમાં નાખવી હોય એટલી થોડીક ઠારવી પડે, પછી પંખા નીચે નાખી દેવાની. તો ચમચે ચમચે બસ આ બને ગયું બેટર આપણું. આ રીતે બનાવવાનું છે ને આ રીતે vefar કરવાની છે. તમારે જો લીંબુ નાખવું હોય, ટમેટા ખાટા ન હોય તો લીંબુ પણ તમે નાખી શકો. તો આ રીતે આપણી બનાવવાની છે. પરફેક્ટ રીત સાથે તમે બનાવ્યો ને આટલી તમારી vefar એકદમ સરસ પોચી ને એકદમ સોફ્ટ બનીએ ને મોટી પાપડ જેવી બનીએ, આમ કુરકુરી એકદમ બનીએ. એ હું તરેની પણ તમને બતાવી. તો આ રીતે બનાવજો, એકદમ અસલ પડે. આ રીતે vefar બનાવવાની. તો જો મારો વિડીયો ગમ્યો હોય ને તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ જરૂર કરજો ને બે લાઇક બટન પર દબાવજો. અવારનવાર resipi ના ને કોઈ પણ તમને વિડીયા જોવા મળે.